હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 2026નું વર્ષ ખૂબ જ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. આ કારણે ચંદ્રગ્રહણ નવા વર્ષમાં 12 રાશિઓમાંથી 5 રાશિઓ માટે એક દુર્લભ લગ્નની તક ઊભી કરશે. હવે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના શુભ આશીર્વાદથી આ 5 રાશિઓ 2026માં ચોક્કસપણે દુર્લભ લગ્ન કરશે. હવે આ રાશિઓના જીવનમાં લગ્ન સંબંધિત કોઈપણ સમસ્યાઓનો અંત 2026માં આવશે, જે આ 5 રાશિઓના જીવનને ખુશીઓથી ભરપૂર બનાવશે. આ રાશિઓની લગ્ન કુંડળી હવે મજબૂત બનવા જઈ રહી છે. હા મિત્રો, ચંદ્રયુતિનો દુર્લભ યુતિ વર્ષ 2026માં આ રાશિઓ માટે ખુશીઓ લાવશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે ભગવાન વિષ્ણુ અને દેવી માતાના શુભ આશીર્વાદ 2026માં આ 5 રાશિઓ માટે લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે. મિત્રો, નવું વર્ષ નવી શરૂઆતના સંકેતો લાવે છે અને જ્યારે લગ્નના પવિત્ર બંધનની વાત આવે છે, ત્યારે દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે તેમના તારાઓ પાસે શું છે. વર્ષ 2026 ઘણી રાશિઓ માટે શુભ લગ્નની તકો લઈને આવી રહ્યું છે. જેમની કુંડળી અગાઉ લગ્નની સંભાવનાઓને રોકી રહી છે, તેમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લાવી શકે છે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચોક્કસ ગ્રહોની ગતિ અને સ્થિતિ આ વર્ષે ઘણા લોકોના જીવનમાં લગ્નની સંભાવનાને મજબૂત બનાવી રહી છે. વધુમાં, લગ્ન માટે જવાબદાર ગ્રહો ગુરુ, શનિ અને શુક્રની શુભ સ્થિતિ ચંદ્ર યુતિ બનાવશે, જે આ રાશિઓના સંબંધોને નોંધપાત્ર રીતે મજબૂત બનાવશે. મિત્રો, વર્ષ 2026 માટે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર 11 જાન્યુઆરી 2026થી 21 માર્ચ 2026 સુધીનો સમયગાળો ખૂબ જ શક્તિશાળી ગ્રહોની સ્થિતિ લાવશે. હા, આ સમય દરમિયાન ગુરુ કર્ક રાશિમાં વક્રી રહેશે. ચંદ્ર અને શુક્રની યુતિ ઘણીવાર એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે જે લગ્ન અને પ્રેમ સંબંધોની સંભાવના વધારે છે. વધુમાં, આ સમય દરમિયાન શનિ કુંભ રાશિમાં રહેશે, જે વૃષભ, કર્ક અને કન્યા સહિત તમામ રાશિઓ પર તેની શુભ દ્રષ્ટિ પાડશે. આનાથી લગ્નના ગ્રહો શુક્ર અને ગુરુ બંનેનો પ્રભાવ આ રાશિઓ હેઠળ જન્મેલા લોકો પર આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર યુતિ બનાવે છે અને શુક્ર અને ગુરુ તેના પર દ્રષ્ટિ કરે છે, ત્યારે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. આ સ્થિતિમાં લગ્ન સંબંધિત અવરોધો દૂર થાય છે, યોગ્ય જીવનસાથીનું આગમન થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે.
આનો અર્થ એ છે કે 2026 લગ્ન માટે લાયક લોકો માટે ખૂબ જ શુભ અને ફળદાયી વર્ષ સાબિત થશે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આ વિશ્લેષણ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. ઉપરાંત કોમેન્ટ સેક્શનમાં સાચી ભક્તિ સાથે જય શ્રી નારાયણનો જાપ કરવાનું ભૂલશો નહીં અને વિડિયોને મીઠી લાઇક આપો. વધુ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને જ્યોતિષ સંબંધિત માહિતી મળતી રહે. તો પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે 2026માં કઈ ભાગ્યશાળી રાશિના લોકો ખુશીથી ધન્ય થશે. નંબર 1 મેષ રાશિનો છે. જે મેષ રાશિના લોકો લગ્નયોગ્ય ઉંમરે પહોંચી ગયા છે અને જીવનસાથી શોધી રહ્યા છે, તેમના માટે લગ્ન યોગ 2026 સૂચવે છે કે આ વર્ષ તેમના માટે અનુકૂળ રહેશે. હા મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુનો સાતમા ભાવ પર પ્રભાવ લગ્ન માટે મદદરૂપ સાબિત થશે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું ગોચર લગ્ન સંબંધિત બાબતોમાં અનુકૂળ કે પ્રતિકૂળ પરિણામો લાવશે નહીં. જો કે વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી અને પછી નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ગુરુનું ગોચર તમને લગ્ન કરવામાં સંપૂર્ણ રીતે મદદ કરશે. આ સમયગાળો વૈવાહિક જીવનમાં પણ અનુકૂળ પરિણામો લાવશે. તમે પરસ્પર ચર્ચા દ્વારા નાના મુદ્દાઓનું નિરાકરણ લાવશો. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારું લગ્નજીવન સુખી અને સમૃદ્ધ રહેશે. એકંદરે 2026નું વર્ષ લગ્ન સંબંધિત બાબતોમાં અપરિણિત મેષ રાશિના લોકો માટે ખૂબ અનુકૂળ રહેશે. તેવી જ રીતે આ વર્ષ પણ વિવાહિત જીવન માટે સારું રહેશે. વર્ષના મોટા ભાગના સમય માટે ગુરુ ભગવાનના શુભ ગોચરને કારણે તમે વિવાહિત જીવનનો આનંદ માણી શકશો. વૈવાહિક સમસ્યાઓનો અંત લાવવા માટે ખાસ ઉપાય: દરરોજ શિવલિંગ પર પાણી અર્પણ કરો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો. છોકરીઓને કપડાં કે મીઠાઈનું દાન કરો. મંગળવારે ભગવાન હનુમાનને ગોળ અને લાલ વસ્ત્રો અર્પણ કરો. લગ્નમાં આવતા અવરોધો દૂર કરવા માટે ભગવાન ગણેશને દૂર્વા અર્પણ કરો અને ગણપતિ નમઃનો જાપ કરો. બીજા નંબરે વૃષભ છે. વૃષભ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે 2026માં લગ્ન માટે ચંદ્ર યુતિ વૃષભ રાશિના જાતકો માટે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત લાવશે. હા, જે વૃષભ રાશિના જાતકો લગ્ન કરવા માંગે છે અથવા પહેલાથી જ લગ્ન માટે યોગ્ય છે, તેમના માટે નવું વર્ષ 2026 સકારાત્મક પરિણામો લાવશે. જો તમે યોગ્ય છો તો 2026 તમને લગ્ન કરવામાં મદદ કરશે.
વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા બીજા ભાવમાં રહેશે, જેના કારણે પરિવારના સભ્યોની સંખ્યા વધશે. આ સ્થિતિ સૂચવે છે કે લગ્ન પછી તમારા પરિવારમાં એક નવો સભ્ય ઉમેરાશે અથવા તમને એક નવું કુટુંબ મળી શકે છે. વધુમાં, 2026માં 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે ગુરુ તમારા સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્નને સરળ બનાવવામાં મદદ કરશે. જો કે 31 ઓક્ટોબર પછી તેની સ્થિતિ તમારા માટે ઓછી અનુકૂળ રહેવાની શક્યતા છે. વૈવાહિક જીવનના દૃષ્ટિકોણથી 2026ની શરૂઆતથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો ખૂબ જ સારો માનવામાં આવશે. ઝડપી લગ્ન માટે દેવી ગૌરીની પૂજા કરો. લગ્નયોગ્ય છોકરીઓએ ખાસ કરીને સોમવારે દેવી કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. કાત્યાયની મહામય મહાયોગિનીયા અધીશ્વરી મંત્રનો 108 વાર જાપ કરો. શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીવો પ્રગટાવો. દરેક અમાસના દિવસે તુલસીના છોડને પાણી અર્પણ કરો. ત્રીજા નંબરે મિથુન રાશિ છે. લગ્ન યોગ 2026 મુજબ મિથુન રાશિ હેઠળ જન્મેલા લોકો જે લગ્નમાં રસ ધરાવે છે અને લાંબા સમયથી તેના માટે પ્રયત્નશીલ છે, તેમનું વર્ષ 2026 ખૂબ જ શુભ રહેવાની અપેક્ષા છે. હા મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્ન માટે સારી સ્થિતિ માનવામાં આવે છે. વધુમાં, ગુરુ તમારા સાતમા ભાવનો સ્વામી હોવાથી સાતમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જે શુભ પણ માનવામાં આવે છે. સાતમા ભાવનો સ્વામી પ્રથમ ભાવમાં હોવાથી પાંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે, આમ લગ્ન માટે મજબૂત શક્યતાઓ ઊભી કરશે. વધુમાં, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રેમ લગ્ન કરવાનું વિચારનારાઓને પણ સકારાત્મક પરિણામોનો અનુભવ થશે. તેથી વર્ષની શરૂઆતથી 2 ઓક્ટોબર સુધીનો સમયગાળો ગોઠવાયેલા લગ્ન અને લગ્ન બંને માટે અનુકૂળ રહેશે. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ બીજા ભાવમાં ઉચ્ચ રહેશે, જે ગોઠવાયેલા લગ્ન સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો લાવી શકે છે. વહેલા લગ્ન માટે ઉપાયો: દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને નમઃ શિવાય 108 વખત જાપ કરો. શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પીળા વસ્ત્રો પહેરો અને ગુરુવારે કેળાના ઝાડને પાણી અર્પણ કરો.
ચંદ્રના દુઃખોને દૂર કરવા માટે સોમ પ્રદોષ વ્રત રાખો. ચોથો નંબર કર્ક છે. કર્ક રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે આ નવું વર્ષ તેમના માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે 121 વર્ષ પછી નવા વર્ષમાં લગ્નનો એક દુર્લભ અવસર ઉભરી આવશે. હા મિત્રો, આનું કારણ એ છે કે નવા વર્ષમાં તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થશે. વધુમાં, જે કન્યાઓ અને કન્યાઓ 2025માં લગ્ન કરી શક્યા ન હતા, તેમના માટે 2026 એક દુર્લભ લગ્નનો અવસર લાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 2026ની શરૂઆત ફળદાયી રહેશે. શુભ ઘટનાઓ અને લગ્ન માટે જવાબદાર ગ્રહ ગુરુ વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી તમારા નફા ઘરમાં રહેશે. અહીંથી ગુરુનું દ્રષ્ટિ પાંચમા અને સાતમા ભાવ પર રહેશે. પાંચમા ભાવ પર ગુરુનો પ્રભાવ પ્રેમ, સગાઈ અને મિત્રતા માટે શુભ માનવામાં આવે છે. પરિણામે લગ્ન સંબંધિત બાબતોમાં પ્રગતિ થઈ શકે છે અને તમારી સગાઈ થઈ શકે છે. વધુમાં, સાતમા ભાવ પર તેનું દ્રષ્ટિ લગ્નની શક્યતાઓને મજબૂત બનાવશે. આનો અર્થ એ થયો કે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમયગાળો સગાઈ અને લગ્ન બંને માટે અનુકૂળ રહેશે. જો કે 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026 સુધી ગુરુ નબળો રહેશે. તેથી આ સમય દરમિયાન વૈવાહિક સમસ્યાઓ વધે તે પહેલા તેનું નિરાકરણ લાવો. વહેલા લગ્ન માટેના ઉપાયો: દરરોજ શિવલિંગ પર જળ ચઢાવો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો. યુવાન છોકરીઓને કપડાં અથવા મીઠાઈનું દાન કરો. મંગળવારે ભગવાન હનુમાનને ગોળ અને લાલ કપડાં અર્પણ કરો. તો મિત્રો, આ તે રાશિઓ હતી જેમના લગ્ન 2026માં કેટલીક તારીખો માટે નક્કી થશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયના ઊંડાણથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને મીઠી લાઇક આપો.